શું આજે પણ ગુજરાતમાં મોટા વ્યક્તિ કે જેની પાસે મોટો પદ હોય, મોટો હોદ્દો હોય, એ કોઈ પણ વ્યક્તિને મારી શકે છે? કારણ કે એક કિસ્સો એવો સામે આવ્યો છે કે જ્યાં કોલેજના ટ્રસ્ટી અને ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપના યુવા નેતા દ્વારા એક આદિવાસી સમાજના વ્યક્તિને માર મારવામાં આવ્યો છે. આ માર મારવામાં આવ્યો છે પાણી પીવા જેવી નજીવી બાબતને લઈને. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજનો સમય કે જ્યારે આપણે બધી જ જગ્યાએ સમાનતાની વાતો કરતા હોઈએ છીએ, પરંતુ હવે એક કિસ્સો એવો સામે આવ્યો છે Aravalli ના ભિલોડામાંથી કે જ્યાં એક કોલેજ, આ કોલેજનું નામ જો કહેવામાં આવે તો આરજી બારોટ કોલેજમાં જે ટ્રસ્ટી છે devang barot, અને તેઓ ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે પણ મજબૂત છે, ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા છે એવું કહેવામાં આવી રહ્યું છે. તેમના દ્વારા એમની જ કોલેજના એક વિદ્યાર્થી એના મિત્રની સાથે કોલેજના બસના ડ્રાઈવર સાથે પાણી પીવાની બાબતે એક નાની મોટી માથાકૂટ થઈ અને આ માથાકૂટને રોકવા માટે આ devang barot પહોંચ્યા અને ત્યારબાદ તેમના દ્વારા એ આદિવાસી સમાજના એક યુવાન કે જેની સાથે આ આખી બબાલ થઈ હતી એમને લાકડી વડે માર મારવામાં આવ્યો, જાતિ વિષયક અપશબ્દો બોલવામાં આવ્યા. આ તમામ બાબતને લઈ અને હવે jignesh mevani પણ સામે આવ્યા છે અને આદિવાસી સમાજમાં પણ ભારે રોષ છે. કલેક્ટર કચેરીએ પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને સૌપ્રથમ આપણે એ વિદ્યાર્થી કે જેને માર મારવામાં આવ્યો આ બાબતને લઈ અને jignesh mevani દ્વારા શું કહેવામાં આવ્યું, ત્યારબાદ એ વિદ્યાર્થીની માતા દ્વારા શું કહેવામાં આવ્યું અને આ આખી બાબતને લઈ અને આદિવાસી સમાજ દ્વારા કેવી રીતે વિરોધ કરવામાં આવ્યો, આ તમામ બાબતો ઉપર નજર કરીએ.
આદિવાસી સમાજનો હોય, કોલેજ કેમ્પસના ટ્રસ્ટી devang બારોટે જે રીતે કૃત્ય કર્યું છે એ નિંદનીય છે. Thank you sir.
પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થી પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. લડેંગે. વિદ્યાર્થી પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. અરે લડેંગે, અરે લડેંગે, હવે और लड़ेंगे, और लड़ेंगे. વિદ્યાર્થી પર અત્યાચાર, વિદ્યાર્થીઓ પર અત્યાચાર, લડે. તાત્કાલિક ધરપકડ કરો, તાત્કાલિક ધરપકડ કરો, ગુનેગારની ધરપકડ કરો, ગુનેગારની તાત્કાલિક ધરપકડ કરો.
લડેંગે और લડેંગે और
અને ટ્રસ્ટીને આવી સરકારમાં કોઈ જોગવાઈ નથી કે ભાઈ ટ્રસ્ટી કોઈ બાળકને આગલી અડાડી શકે. એને સંસ્થાના ટ્રસ્ટી અને સગવડ કરવાની હોય એની જગ્યાએ આપણા દીકરાને માર્યો છે. અને આપણે આ ગુજરાતમાં એક લાખ ને ચાલીસ એક કરોડ ને ચાલીસ લાખ આદિવાસી છીએ. જો એનો ન્યાય ના મળે તો અંબાજીથી ઉમરગામ બંધ કરવામાં આવશે. એટલે હું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે જો અમારા દીકરાને ન્યાય ના મળે તો અંબાજીથી ઉમરગામ બંધનું એલાન આપીશું. અને જે કંઈ બનાવ બનશે અને અમારા સમાજને જે નુકસાન થશે એ ટોટલી જવાબદારી શાસન પ્રશાસનની રહે છે. એટલું કઈ મારી વાણી પૂરી કરું છું.
આવેદનપત્ર આપીએ અને અમારા આદિવાસી સમાજના વિદ્યાર્થી ઉપર આજે આજે ગુજબ સિતમ ગુજાર્યો છે. આવનારા સમયમાં બીજા સમાજના વિદ્યાર્થી પણ આ રીતે જુલમ ના ગુજારાય માટે આપણે આવેદનપત્ર આપવામાં આવે છે. અને સાહેબ, આ ન્યાયિક પ્રક્રિયા જલ્દીમાં જલ્દી ભજવી અને આ જે ઈસમ છે એ તાત્કાલિક ધરપકડ કરવામાં આવે સાહેબ, અને અમારા સમાજને ન્યાય આપવામાં આવે એટલે જ આપણે વાઘેલા સાહેબ વાત કરવા આવ્યા છે.
એને ખબર પડે. હા,
તારું નામ શું છે?
અમે
હે, જોર બોલ.
બરંડા દીપક. બરંડા દીપક.
બરંડા દીપક. ગામ?
રાવતાવાડા.
રાવતાવાડા. કોને મારી તને?
દેવાંગ સર બારોટ.
એ કઈ કયા ક્લાસના શિક્ષક છે? શિક્ષક છે કે પછી હે, ટ્રસ્ટી છે એમ?
કોલેજના ટ્રસ્ટી છે, કોલેજના ટ્રસ્ટી છે.
ટ્રસ્ટીએ મારી એમ? હમ હમ.
થોડું થોડું બે હાડી નીચે.
બરંડા, ગામ રાવતાવાડા. મારો દીકરો દીપક ભિલોડા આજે બારોટ કોલેજમાં ભણતો હતો. પેલું વર્ષ ભણી ગયો, બીજા વર્ષમાં હાલ ભણતો હતો. અને આ જે ટ્રસ્ટી છે એમના છોકરાએ, દેવાંગ બારોટે મારો છોકરો માર્યો. માર્યો એટલે કંઈક કંઈક નાની બાબત હતી, છોકરા છોકરા નથી, એ કારણે છોકરો ક્લાસમાં બેસી ગયેલો. પાછો બોલાવીને બે ત્રણ છોકરા એક સાઈડ ઊભા કર્યા અને બોલવાવાળું કોણ? દીપક. એવો શબ્દ કાઢી અને લાકડી કાઢી અને માર્યો મારો લાકડી ભાગી જાય એ પ્રમાણે માર્યો. અને લાકડી ભાગી ગઈ એટલે ફેંકી દઈ અને હાથેથી માર્યો. બે ઘાલ અને કાન સુધી લાફો જેટલો પોખતો એટલો મારી મારીને બે બાજુના ગાલ અને કાનના પડદા સુધી નુકસાન પહોંચે એટલો બધો માર્યો. તે એનું મારે જે કાર્ય થાય એ કાર્યવાહી કરવી, આગળ જાણવું છે. અને આપણે સમાજના લોકો, ભાઈઓ કે બહેનો, બધા મને સપોર્ટ કરો કે મારા.
મિત્રો, જય જોહાર. ભિલોડાની આરજી બારોટ કોલેજના ટ્રસ્ટી દ્વારા, ભારતીય જનતા પાર્ટીના યુવા મંત્રી દ્વારા આદિવાસી સમાજના યુવક દીપકભાઈને અત્યંત બેરહેમીપૂર્વક આજે કોલેજના ટ્રસ્ટી દ્વારા જે માર મારવામાં આવ્યો છે એને સખત શબ્દોમાં હું વખોડું છું, એની નિંદા કરું છું. માગણી કરું છું કે રાજ્યની સરકાર દ્વારા, રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પોતાના પક્ષના આવા કાર્યકર્તાઓને એક સબક શીખવાડવામાં આવે, જેથી ફરી ગુજરાતના કોઈ પણ આદિવાસી, દલિત કે વંચિત સમુદાયના વ્યક્તિની સામે આ પ્રમાણે જાતિ વિષયક અપમાનિત કરવાની કે હુમલો કરવાની હિંમત ન કરે. જે પણ ઘટના બની છે અનિચ્છનીય છે. હું સમગ્ર પોલીસને કહેવા માંગુ છું કે આપણા દેશમાં જે આદિવાસી સમાજ છે, સમાજ તો સૌથી ગરીબ અને વંચિત સમુદાય છે. આવા માણસો જ્યારે ફરિયાદ લઈને આવે ત્યારે એમને કેસમાં ન કેવળ યોગ્ય તપાસ થવી જોઈએ, પણ સામેવાળા જે આરોપીઓ છે એ ફરી આવી હિંમત કરવાની કોશિશ ન કરે એવો સબક પણ, એવો પાઠ પણ એમને ભણાવવામાં આવે, એવી પણ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. દીપકભાઈ જે ભોગ બનનારા છે એની અને સમગ્ર આદિવાસી સમાજની હું સાથે છું. આપણે બધા સાથે મળીને ન્યાયની લડતમાં લડીશું અને મને ચોક્કસ અપેક્ષા છે કે એક સમય એવો આવશે જ્યારે ગુજરાતની અંદર અને દેશની અંદર આદિવાસી સમાજને, દલિત સમાજને જાતિના નામે અપમાનિત કરવામાં આવે કે એની પર આ પ્રમાણે કોઈ પણ પ્રકારની હિંસા કરવામાં આવે. જય ભીમ, જય જોહાર, જય સંવિધાન.
અહીંયા આ તમામ બાબતને લઈ અને જે ભાજપના નેતા છે અને જે કોલેજના ટ્રસ્ટી છે devang barot, તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. એટ્રોસિટીની એક્ટ હેઠળ ફરિયાદ પણ નોંધવામાં આવી છે, કલમો પણ ઉમેરવામાં આવી છે. આદિવાસી સમાજ એક તરફ માંગ કરી રહ્યો છે કે આ વિદ્યાર્થી કે જેને માર મારવામાં આવ્યો, આ બાબતને લઈ અને એને ન્યાય મળે. અહીંયા ક્યાંક ને ક્યાંક અમે પણ એવી આશા રાખી રહ્યા છે કે હવે જે આદિવાસી સમાજના નેતાઓ છે કે જેઓ આ તમામ બાબતને લઈ અને આદિવાસી સમાજને ન્યાય મળે એવી માંગણીઓ કરતા હોય છે. આપણે અનેકવાર જોયું છે કે આવું કોઈ પણ થાય, આવું કંઈ પણ ઘટના થાય તો પછી આદિવાસી સમાજના નેતા એટલે કે chaitar vasava, અનંત પટેલ, આ તમામ લોકો વિરોધ કરવા માટે પણ ઉતરતા હોય છે. jignesh mevani દ્વારા માંગ કરવામાં આવી છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે શું chaitar vasava અને અનંત પટેલ પણ આ બાબતને લઈને કશું બોલે છે કે નહીં. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.